બોલો સદગુરુદેવની જય, ખોડીદાસ ભગવાનની જય, વીરસાગર દાદાની જય, રામકિશન સાહેબની જય, ગિરધારી બાપુ દેવારામ બાપાની જય, ભોજારામ બાપાની જય, ભરતરામ બાપાની જય અને સર્વે ગતિગંગાની પણ જય. હજી બાપાએ તો બહુ આપણને સરસ પીરસી નાખી છે. આમાં જો ઘરે જઈને એનો જો વાગોળ કરશે ને તો એમાં ઘણું અમુક દૂધમાં કે ફેટ નીકળે ને એવું નીકળે ને, પણ આમાં તમારે જોજો કે એક ભેંસ દસ લીટર દૂધ કાઢતી હશે ને અને કે એનું આટલું ઘી થાય, પણ આજનું જે વાગોળ કરશો ને તો એનું હવાયું ઘી નીકળશે. એટલે આવા મહાપુરુષોની જે વાણીઓ હો અને આપણે આ બધું રાખીએ કાર્યક્રમ. હજુ શું હવે ભેગા થઈએ હે, સત્સંગે કરીએ હે, આનંદે કરીએ હે, પણ આ ભજન પૂરતું જ રાખા. જે ગુરુ મળ્યા અને જે એનો નશો જે ચડ્યો હોય ને એ નશો ઉતરી જાય ચડી જાય, ઉતરી જાય ચડી જાય, એવું હજુ તો બન્યા કરે. પણ ના, એવું ના બનવું જોઈએ. એક વાર જો ગુરુજી મળી ગયા હોય, તમને સમજણ મળી હોય, એનો નશો ચડ્યો હોય, તો છેલ્લા શ્વાસા સુધી એ નશો ઉતરવો ના જોઈએ. છેલ્લા શ્વાસા સુધી. એમાં હું એક મારા મારા ઘરની થોડી કહાની કહી દઉં. અને એમાં અત્યારે હયાતીમાં પુરુષો છે, બેઠા છે કે ભરત બાપા ઓગણીસો ને છ્યાસીમાં હું હાવ નવો નિશાળ્યો કે એક કે બે વર્ષ થયેલા મેં ઉપદેશ લીધેલો, ખોડદાસ બાપાને સમજેલે એક બે વર્ષ થયેલા. અને એમાં બાપા તો પ્રોગ્રામો કરતા જ, બટુક ભોજન કરતા, બીજ કરતા, પાંચમ કરતા, ગુરુ પૂર્ણિમાનું કરતા, આ બધું કરતા જ એમની રીતે. પણ અમે બધું ખાતા જોતા. પણ એમના એક આને એવો ભાવ થયો કે અલ્લાહ કરશન કે મારે ગુરુજીને તેડાવા હતો કે ક્યાંક આમ આમ ધરશો ખરા કે? અરે બાપા બોલો ને, તમારો આશીર્વાદ હોય ને શું આમ ના ધરે. પણ તાણા મારી ના હાવ, કારણ કે આડત્રીસ વર્ષની વાત છે, નાની ઉંમર હતી ને તાનની વાત. તો ખરેખર મારા ખોડીદાસ બાપાના ગુરુ કિશન બાપા રાજકોટ હીરસાગર બાપાના દીકરા, ખરેખર એ જેમ ભરત બાપા પ્યોર સત્સંગ આપો હે ને, એ આ તો તમે હજુ બધા આમથી આમ ફરી શકો, આમથી આમ ફરી શકો, એના સત્સંગમાં ના આવું થાય. અમુકને તો લાફા મારી દેતા, હું એ જોયેલા, એમના પટ શિષ્યાઓને ઝાપટું મારી દીધેલી તો ઝોકું આવી ગયું હોય. બોલો, એ એટલો પાવર હતો અમારા દાદાનો. અને કે મારે કે પ્રોગ્રામ રાખવો પણ કે શું હું જાતે અપંગ, મારે કાંઈ થાય નહીં, હવે તું છે અને આ કાંઈ થોડુંક સાહસ કરતો બનશે કે. કીધું ચિંતા ના કરો, હવે એ બધું ખાલી અમને આશીર્વાદ આપો અને એ બધું અમે કૂટી લઈશું. ખરેખર એ વખત એક વખતમાં એ વખતમાં બાપુનગરમાં કિશન બાપાનો ભવ્ય પ્રોગ્રામ હતો અને એ એ મલ્લા પુરુષો તો ઘણા વયાઈ ગયા. એ આંબાવાડી પેલા જયસિંહ બાપા, પુના બાપા, અમુક અમુક એમની આખી ટુકડી હતી. અને આ મોહન બાપા સૂર્યોદયમાં એસ કે સી કે આ બધા ધરખમ માણસો, અમારે આ ચતુર બાપા. પછી અમે કીધું બાપા તારીખ લઈ લઈએ કે લઈ લો તે, પણ બાપાને ખબર નહીં કે અમે જેવી તારીખ લઈશું ચાની તારીખ લઈશું, એ ખોડદાસ બાપાને ખબર નહીં, કિશન બાપાને ખબર નહીં. એ ખાલી મને એટલી સમજણ આપેલી કે આ આઈડિયા કરીએ તો આવું થાય ને આ આઈડિયા કરીએ તો આવું થાય. હવે ઓગણીસો છ્યાસીમાં સાતમા સાતમા મહિનાની અઢાર તારીખે ગુરુ પૂર્ણિમાનો મહિમા આવતો હતો બાપા. અને અમે ત્યાં જઈ અને આમ હાથ જોડીને ઊભા અને કિશન બાપાના કાનમાં કીધું કે અમે ભજનની તારીખ લેવા આવ્યા બાપા, થોડું તારીખ આપીને વાયક ફેરવી દો. એટલે કે અરે વાહ વાહ કે. અને કીધું તે રામપુરા રાખો ખોડદાસ બાપાના હસ્તે એમના સાનિધ્યમાં, અને હું એમનો સમજેલો. અરે વાહ વાહ, તાણા મને ખભો થાપડ્યો તો બાપાએ. ત્યાર પછી કે બોલો બોલો શું તારીખ? બાપા આ સાતમા મહિનાની અઢાર તારીખે અમારે થોડુંક સારું એવું કાર્ય કરવું હતું, જો તમે તારીખ આલી દેતા હોય તો બાપા. એટલે એમને કે જયસિંહભાઈ, કરશનભાઈ જે તારીખે એનું વાયક ફેરવી દો, કારણ આ બધા સભામાં બધા માણસો બેઠેલા, આનથી ને વધારે હતા. તો સાતમા મહિનાની અઢાર તારીખનું જયસિંહ બાપા ને વાયક ફેરવ્યું કિશન બાપાના કહેવાથી, તો અડધું માણસ તો ઊભું થઈ ગયું, અડધું ઊભું થઈ ગયું. બાપા જોડે આવ્યા કે આ તારીખ ફેરવી નાખો, કે આ તારીખ ના હોય, કે પણ શું કે દિવસે ગુરુ પૂર્ણિમા, કે આ દિવસે ગુરુ પૂર્ણિમા, કે અમારે રાજકોટ આવવાનું, તમારું પૂજન કરવાનું. કિશન બાપા કે હવે વાત પતી ગઈ, તમારે મારું પૂજન કરવાનું કે હો તો રામપુરા આવજો, રામપુરા પૂજન કરવાનું. હવે બીજું બોલાય નહીં, તારીખ આપી દીધી. ખરેખર એની અંદર તમે જુઓ ને, એ વખતનો આ નશો બોલો, વચ્ચે ચાહે ઉતર્યો પુતર્યો નહીં, સામે ગમે એટલા કાળા એનું ઉભા રહે ને તો હરકતામાં હાલે એવા માણસ છે. પણ મારે છોકરાની ઉંમર જન્મ તારીખ પંચ્યાસીની, ઓગણીસો પંચ્યાસીની, અને છ્યાસીમાં મેં પ્રોગ્રામ કર્યો. હવે એની અંદર એને એવી બીમારી આવી તે છોકરું આમ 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 પકડીએ ને તો લાવડા જેવું લાગે અને કાળું મેસ ને મને એમ થાય કે ભગવાન લઈ લે તો સારું, હવે આલી હોય તો વળી આ ગાહનું હેરાન થાય, રીબાય આ રીતે તકલીફ પડે. અને એમાં ને એમાં હું તો આ બધું ભૂલી ગયેલો. મારા ઘેરથી ને મારા ભાઈ આ બેઠા હે મોજૂતી લાયા હતા ગાડીમાં, પછી ગાડીની વિસલ વાગે તો છોકરું એકદમ ચીખ પાડી જાય, બીઆઈ ભડક. અને એમાં અમારે તો બધા એમ થાય કે આરે વળી ગુરુ કરાયા હતા કે લકરો કશું ઘરમાં ધ્યાન જ આવતો નહીં, એક ભજન રાખવાનું હતું કે. પણ ખરેખર એ પહેલું જ ભજન એવા મુહૂર્તનું મારા દાદાએ અને મારા બાપાએ જે કરી આપ્યું હોય ઓગણીસો છ્યાસીના જે મુહૂર્ત કરી આપ્યું હોય, એ હું તો માનતો નહીં કે કોઈને કરી આપ્યું હોય એવું, કોઈને એવો નશો ચડે, કોઈને એવો ભાવ થાય એવું એવું ભજન કરી આપ્યું કે કિશન બાપા રામપુરા પધાર્યા. અમદાવાદનું માણસે પણ ઘણું આવેલું. અમારું જે તાનું ઓછામાં ઓછું ચાલીસ પચાસ તો સેવકો હતા કિશન બાપાના, રામ બાપાના. એ બધા આખી વાડી વસ્તી હા ના બધું એક તાર થઈ અને બાપાનું હામૈયું કર્યું. અને લગભગ ચાર વાગે હામૈયું કર્યું હતું. એમાં તો તાણા શું હો કે એવું બધી સુવિધા કરી હતી કે સ્કૂલમાં જે આચાર્ય હતા એ અમારા મોટા ભાઈ હતા, એમને કીધું હતું કે આ છોકરાઓને લાવો ને ગણવેશમાં અને પેલા ઢોલ વાગે ને રામ ઢોલ ઢમ ઢમ ઢમ, તો આ બધું લાવો ને કહું થોડું બાપાનું હામાયું હોય તો સારું લાગે. એક બાજુ અહીંયા અમારી વાડી વસ્તીમાં કીધેલું કે તમે બધા કાયમ ભજન ગાઓ, પણ આ વખત બાપાના હામૈયામાં પેલા નરઘા બાંધે નહીં પેટે, અને આ મંજીરા ના ચાલો, પેલા કાશી ગોળ ઢમ ઢમ એવા કાશી ગોળ બે તો એવી ટુકડી જામો પડી ગયેલો બાપા. અને એમાંય વળી અમારી બાજુના ગામનો એક વળી લૌકિક બ્રાહ્મણ આવ્યો અને બાપાના કે નહીં મારે કે આજે આવા મહાપુરુષો મારે મંત્ર ઉચ્ચાર કરવા થોડા, તે પંદરથી વીસ મિનિટ જેવા તો અહીં આગળ જબ તોરણે ઊભા કરે હતા ને બાપાને, સંસ્કૃત સંસ્કૃત ભાષામાં મંત્ર બોલવા માંડ્યો તો બાપાએ હસે એવા ને કે હા હા એના આનો પૂરો કરી દેવો હતો. ખરેખર અમારી વસ્તી, વાડી, દીકરીઓ, બહેનો, સત્સંગી, ગુરુભાઈઓ, તાણ મારી આ આમાં કઈ સમજ સમજ નહીં, ઉત્સવ જ ઉત્સવ જ એવો. પણ અમારો છોકરો મરણ પથારીએ પડેલો, એમાં મારો છોકરો મરણ પથારીએ પડેલો. અને આજે હું એ જે ઘરમાં મારો સામાન હું જઈને રહું ને એ જ ઘર હાલમાં હજુ એ મેઢો હોય ઓગણીસો છ્યાસી, એની અંદર અમારા ભાઈ હીરાભાઈ હતા અને આઈને કે સામયું ઘરે આવ્યું અને કે પેલો છોકરો મરણ પથારીએ પડ્યો ને તું આમાં ધ્યાન જ દોરતો નહીં ને, તો પછી ચાહે દવાખાને લઈ જઈને થોડું સારવાર કરો યાર, અત્યારે નહીં જોતા આપણે આ બા આપણે બાપાને બોલાયા હે, કિશન બાપા, થોડા બાપા હતા, એ લોકો નતા સમજેલા, ઉપદેશ નતો લીધો લોકોએ, કારણ કે પ્રથમ ખોડદાસ બાપા જોડો હું જ સમજ્યો હતો. અને મારી માગણી હતી ચમ કે જો આમાં બધા બેઠા ને એના કોઈના એવા ગુરુ નહીં મળ્યા હોય, એટલે ગુરુ તો બધા ગુરુ જ હોય, પણ જે મારી કહાની પ્રમાણે નહીં મળ્યા હોય કે મારા જન્મનું જે નામ પાડવા વાળા જ મારા સદગુરુ, કે મારી બાના હું પેટ હતો અને મારી બા અને આખું મંડળ અમારું જાત્રા કરવા ગયું હતું. અને જાત્રા કરતા કરતા દ્વારકાહી, બેટ દ્વારકાહી રાત્રે ઘરે ગાડીમાં બેઠા અને સવારમાં પાંચ વાગે આ મંડળ ઉતર્યું અને સાડા પાંચથી છ વાગ્યામાં મારો જન્મ થયો. તો સવારામાં અમારા પપ્પા એમ કહે કે ભગત, તાર ભાભીનો છોકરો આવ્યો તો કે એનું નામ બામ જોઈ લેજે કે, કારણ કે એ તો બધા ઉંમરના એટલે એટલે કે ભાભી ચા જઈને આયા કાલે કે, એટલે કે દ્વારકા જઈને આયા. તો કે હવે એનું નામ ના જોવાનું હોય કે એનું નામ કરશન્યો રાખે.
દ્વારકાજીના આયા કે એનું નામ બામ ના જોવાનું હોય, એનું કાંઈ ના જોવાનું હોય તો અહીં આયા કે હવે એનું નામ કરસનીયો રાખજો. આવા ગુરુ અમને જો મળ્યા હોય તો ખરેખર આ દેહ રહે તો શું, ના રહે તો શું, પણ એ એના જરાકે પણ ભૂલાય. હામાયું ઘરે આવ્યું કિશન બાપાનું. આ લોકો કે કે આવું પરિસ્થિતિ આવી પરિસ્થિતિ, કીધું એના અહીં લઈને આવે છોકરા. ખરેખર આ કિશન બાપાએ સાંભળેલું, ખોડા બાપાએ સાંભળેલું, શું કાનમાં કીધું શું ના કાનમાં કીધું, ખરેખર એ દાડેથી એ રોગ જવાનું ચાલુ કર્યું, વધવાનું નહીં પણ રોગ જવાનું ચાલુ કર્યું. લાઇટ આવી, તેજ તેજી આવી શરીરમાં. અને આજે એ ઓગણીસો પંચ્યાસીમાં જન્મ થયેલો અને ઓગણીસો છ્યાસીમાં ભજન રાખેલું. એ ભજનનો નશો અત્યારે હાલ ચમ યાદ કરવો પડે કે એ મને પ્રમાણ કે છોકરું મરી જવાનું મેં ખુદને કીધેલું અને મારા દાદાએ મારા ગુરુએ આ જો સામે બેઠું ખોડદાસ બાપા અને કિશન બાપાએ શું ખોળામાં લઈ અને શું કીધું શું નહીં. આજે એના છોકરા સાયન્સમાં ભણા, બારમા ભણા. એટલે આ આપણને આનંદ ના થવો જોઈએ. માતાઓનું આ બધી વાતો બધું છે જે અંધશ્રદ્ધાની અંદર આવે ને, જે નવધા ભક્તિની અંદર, એ તો બધું આમ ગળો બોર્ડ ભરેલું હોય, પણ એમાં કોઈનો ઉદ્ધાર થવાનો નહીં. ભલામણ કોઈનો જો લખી આપી લાવો કોરા કાગળે, જો કોઈનો ઉદ્ધાર થાય તો મંગલભાઈ થાય. પણ આજે દસમામાં આવી ગયા ને, અને જો નક્કી થઈ જાય ને આ નામનું, એનો બેડો પાર થઈ જાય. એટલે ત્યાંથી આ નશો ચડેલો. અને પરચાએ મારા ખોડદાસ બાપાએ ઘણા આલ્યા, કિશન બાપાએ પણ, કિશન બાપાએ તો મને એ વખતમાં બીજા દિવસે પાછા અમારા વસ્તીને હરખ થયો હતો કે બાપાને રોકવા. ભંકુડા કોઈ બે ચાર જણાના જોડમાં ગામ હાથે ઉપદેશ આલવાનો હતો, તો સવારામાં ઉપદેશ આલવા ગયા, પછી ઊંટ ગાડામાં લઈ ગયા હતા, ઊંટ ગાડામાં લાયા. તાણા આ તો શું કોકના પેલો રેડિયો ઘરમાં નહીં, સાયકલ લઈને આવે ઘરમાં, એવી પરિસ્થિતિ એ વખત. અરે અત્યારે તો કશું નહીં હોતું, ખાલી બે જોડી લુગડા હોય તો મારા હારે દસ પંદર હજારનો ફોન કીજામાં આમ નામ રાખતા હોય. બધા ભાઈ વાહન ગાવા જતી હોય તો હાથમાં આમ મોટો હાથમાં ફોન હોય અને પછી લાફો મારી ના પડાઈ જાય બધા લોકો, કારણ કે જરૂર શું બિઝનેસ છે, તમે થાંભલા ઘસવા જાઓ અને આવડો મોટો ફોન લઈને તમે ફરો હો એટલે શું કાંઈ. એટલે આવી આવી પરિસ્થિતિ થઈ ગઈ અત્યારે. ને એ વખતમાં આ મને પરચો મળ્યો હતો કિશન બાપાનો. બીજા દિવસે પણ ભજન રાખ્યું બાપા, આખી વસ્તીએ થઈને રાખ્યું, બધા ગુરુભાઈઓ થઈને રાખ્યું. અને પછી અમે જમવા ગયા, જમીને પણ આમ આવું મેદાનમાં બેઠા હતા. અને પછી હું ખરેખર પગે લાગવા ગયો તાણે એમને કીધેલું, શાબાશ શાબાશ કરશનદાસ શાબાશ, કે બોલ કે સર્ટી આપું કે ખરેખર કે દાદા ગુરુએ એમ કીધું કે તને આ સર્ટી આપવા બોલ કે. તો સર્ટી તો બાપા હવે તમારા મળી ગયા, પણ અમે અભી અભિનસ અવિરત આ રીતે ભજન પ્રોગ્રામ કરીએ ને અમારા પ્રોગ્રામો થોડા હવાયા થાય ને એવા આશીર્વાદ. તથાસ્તુ તથાસ્તુ. મારા કિશન બાપાએ આ આશીર્વાદ આપ્યા. અને મારા ખોડદાસ બાપા એકાણુંમાં કિશન બાપાએ દેહ છોડવાના હતા અને એમના દીકરાના લગ્ન હતા. અને અહીં આગળ ખોડદાસ બાપાની અહીં જ પથારી અમારે ત્યાં જ, અને લગ્નમાં જવાની તૈયારી કરી. પણ એમના મોં ઉપર અમે આ મૌજાસના ભારીએ એકદમ નૂડના ભારીએ કહું આ લગ્નમાં જવાનું ને અમે બધા શિષ્ય છોકરાઓ બધા જોડે જોડે બે જોડી નવા લુગડા લીધા અને કહું આવું લગર વગર પહેરો બાપા, કિશન બાપાના છોકરાના લગ્ન હે ને તમે આવા લુગડા પહેરો બાપા, ભરત બાપા કે આવા લુગડા પહેરો. એક વાર બોલ્યો, બે વાર બોલ્યો, બીજા કે લે રવા દો જે પહેરે એ બરાબર. તો ત્રીજી વાર બોલ્યો ને એટલે એકદમ એમના આંખમાં અહીં પાણી આવી ગયું થયું ને કે શું કે મને તું યાર નવા લુગડા નવા લુગડા કરે છે કે હું મારા કિશન બાપાના દીકરાની જાનમાં નહીં જતો કે હું મારા બાપાની જાનમાં જઉં કે. તાણા એમને દેહ નતો છોડ્યો. ખોડદાસ બાપા જ્યાં ને એમને મળે ને તે પછી દેહ છોડ્યો. એટલે આવા આવા ઇતિહાસો. આ કિશન બાપા ને રામ બાપાએ મને વનરાવનની કુંજ ગલી બનાવી છે. નકર નહીં હોલ મળતા આટલા બધા ઘણા હોલ હોય પણ મજા ના આવે, આ કુંજ ગલી જેવી મજા ના આવે. એટલે એટલે આવા આવા કિશન બાપાના આના મારાએ પણ બાપાએ થોડો ટાઈમ ઘરે ગયા અને પછી કીધું, કહું બાપા હવે તમે આજે ગુરુ પૂર્ણિમાનો મહિમા ઘરે ઉજવો હો, પછી તમારો દેહ ના હોય તો અમારે શું કરવાનું? બંધ કરી દેવાનું. કારણ કે અહીં તો તમે એકલા, હા આ તો બધા કડકા ભાથી છે. અમારે અહીંયા અહીંયા કોઈ જોડે પાણી માગવું હોય તો કોની જોડે માગવું, કાંઈ કરવું હોય તો અમારે તમને સહકાર ના મળે. કારણ કે અત્યારે તમે જજો ગામડાઓની રીતિ છે કે જો ખંટા આવ્યો ખંટા તો નહીં. અત્યારે આમ દેખાતું હોય લોકોને વાડી વસ્તીમાં એવું કે હારો આ ચાહી અહીંયા આવ્યો પા. એટલે એ વખતમાં ખોડદાસ બાપાને અહીં લાયા અને એ ગુરુ પૂર્ણિમાનો મહિમા બાપાને કીધું અહીંયા આગળ અમને લાવી આપો ને અહીં ઉજવી આપો, પછી અમે અમારી રીતે કાયમ અમારે જે કરવું હોય ભજન કીર્તન સાદું પણ અમારા ગુરુ ભયો થઈને કરી શકીએ. તો એ પણ એકાણુંમાં જ લાયા હતા. ગુરુ પૂર્ણિમા રામપુરા ઉજવતા હતા, એ એકાણુંમાં જ અહીં લાયા હતા. ગુરુ પૂર્ણિમાનો મહિમા અને ખોડીદાસ બાપાની હાજરીમાં ગુરુ પૂર્ણિમા ઉજવી. એ દિવસે માણસ ઘણું, વરસાદે ઘણો, અને બાપાએ કુંભારાણાનું આખ્યાન કર્યું હતું તે હવારના સો વગાડી દીધા હતા. અને આ ધજા હવારામાં રોપીને બાપા આ ધજા રોપીને હાલ મંદિર હે ને અહીંયા આગળ બાપાનો ખાટલો રહેતો હતો. અને રામપુરામાં જે પરચા આલ્યા એમાં અમારે જો આ ધીરજભાઈ હે, પેલા ભાઈ જીતુભાઈ હે, મૂળજીભાઈ હે, હતા ને હાજર તમે લોકો. ઓગણીસો છ્યાસીમાં કેવો પ્રોગ્રામ હતો, ભવ્ય પ્રોગ્રામ હતો ને બાપાનો. કિશન બાપા ખુશ થઈ ગયા હતા. એટલે આવી આવી વાતો હતી. ઓગણીસો ને એકાણુંમાં પણ આમના બધા છોકરાઓને ભેગા કરે, આમાંય પછી આમાંય હીરા આમાંય ફલાણા આમાંય એ મણિયા આમાંય કરશન આમાંય કે. પછી અમે એક લીલી ધજા લાયા. ખોડા બાપાને નહીં, એ તો હૈયાત હતા. લીલી ધજા લાયા કે દાદાના એ હૃદયથી માનતા હતા, આત્મા માનતા હતા હીરસાગર દાદા કે આ ધજા આ ગુરુ પૂર્ણિમાનો મહિમા આ ચડાવો. બધા છોકરા મળીને હાથ મેળવી આ ધજા કે ચારેય નહીં ઉતરે કે, આ ધજા કે ચારેય નહીં ઉતરે કે. આજે ઓગણીસો ને એકાણું એ ધજા ચડી છે. અત્યારે તો વરામાં બબે ત્રણ વાર નેજા ચડે ને કેટલાય માનતા નહીં, ધજાઓ આવે ને નેજાઓ આવે. હા, અને પાછું મેં કીધું કીધું આ તમે તમારી અહીં આગળ કીધું અહીં મંદિર બનાવીએ અમે કદાચ, તો કોણ હાચવશે? એટલે કે તારે જરૂર નહીં હાચવવા, કે મારું મંદિર ગવર્મેન્ટ હાચવશે. એટલે એમની હયાતીમાં બોલેલા કે ગવર્મેન્ટ હાચવશે. તારે ગવર્મેન્ટ હાચવું અમારે ચિંતા જ નહીં કશી. અમારે પ્રોગ્રામ કરવા જવું હોય તો કોઈ રોક ટોક નહીં, કશું નહીં. અત્યારે હાલે ગવર્મેન્ટ હાચવે. અંદર મોટું ભવ્ય મંદિર હો બાપાનું, કોઈ દર્શન કરવા જવું હોય મૂર્તિ મૂર્તિ બધું જબરજસ્ત બાપાનું. અમે હોય કે ના હોય છોકરાઓના, અને મારો એવો આત્મા કહે કે ભલે આપણે પૈસાદાર નહીં થયું, કશું નહીં થયું, પણ પાછળના છોકરાઓના કાંઈ ચમચી લાવવી ના પડે, ચમચો ના લાવવો પડે ને એવું અમારી હયાતીમ કરી આપજો. તો આવા પુરુષો આશીર્વાદ આલે. અને એક થોડોક મહાભારતનો દાખલો થોડોક કહીએ. આ તો અમારો પરિવારનો, ગુરુનો, દાદાનો યાદ આવી ગયા. દાદા કિશન દાદાને બહુ યાદ આવે.
અને હમણાં એમને આંગળી રાજકોટની જ બતાવી હો અમારા ખોડદાસ બાપાએ કે મારો ગુરુદ્વાર ના ભૂલતા હો છોકરાઓ, કરશન પ્રસાદ, આ મારો ગુરુદ્વાર રાજકોટ ના ભૂલતા હો. કિશન બાપા મારા હીરસાગર દાદા તો પણ અમારે શું કરવાનું કે હું આ એક ધજા ચડાવું ને એવી એક એની તિથિ આવે ને એટલે કે એક ધજા ચડાવજો ને કે તો એટલા વર્ષથી ઓગણીસો બાણુંથી ધજા તો ચડા ચડા, પણ હવે અમારો ફરજિયાત નેજો થઈ ગયો, નેજો થઈ ગયો. અમે છૂટક છૂટક ગાડીમાં જતા, એવું પરિસ્થિતિના આધારે રેલગાડીમાં આમ આમ જતા, બસમાં જતા, પણ હવે ખરેખર બાપા હીરસાગર બાપાના ત્યાં લક્ઝરી આવતી હોય તો ખાલી ખોડદાસ બાપાની લક્ઝરી આવે, કોઈ બીજી લક્ઝરી આવતી નહીં અત્યારે. અને હવારામાં અમે રાજકોટવાસીઓ આયા ના હોય પૂજા કરવા એ પહેલા અમારી ધજા નેજો ચડી જાય પ્રસાદ.